જય ચેહરમાં, જય સધીમાં. સતત આજે ઉજ્જૈનમાં સાતમા દિવસે અને ઉજ્જૈનમાંથી જ આજનો વીડિયો Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. આજનું ટાઇટલ કંઈક એવું છે જે ટાઇટલ આપની સમક્ષ આજે ફર્સ્ટ ટાઈમ યુટ્યુબના માધ્યમથી આપની સમક્ષ લઈને આવી રહ્યો છું કે જોડીયુંજપટ અને સાતબાઈઓ આ શું છે અને કોને કહેવાય, કે જેને ખ્યાલ નથી એના માટે આ માહિતી કદાચ યુટ્યુબ પર ન જોવા મળે કે જોડીયુંજપટ અને સાતબાઈઓ આ ચકલામાં એનો વાસ હોય છે અને આની ઉત્પત્તિ સ્મશાન ભૂમિમાંથી થઈ છે, જે અઘોરીઓ દ્વારા જે વિદ્યા રાવણ પાસે હતી, રાવણ પાસેથી ગોરખનાથ ગુરુ જેવા ગુરુઓ પાસે હતી, જે વિદ્યા ધીરે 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 થતી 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 અઘોરીઓ પાસે આવીને અઘોરીઓ પાસેની મહાવિદ્યા અને આ વિદ્યાની અંદર આ તંત્ર શક્તિની અંદરથી જે સિદ્ધ કરવામાં આવે છે અને જેનું નામ આપવામાં આવે જોડીયુંજપટ અને સાતબાઈઓ. આના વિશે એક વિસ્તારપૂર્વક આપણી સમક્ષ વાત લઈને આવ્યો છું. તો કે ઘણી વખત આ લોકોના કાર્ય કેવા હોય છે કે આ સૃષ્ટિની અંદર ઘણી બધી સમસ્યાઓનો સામનો આજે કરી રહ્યા છે અને આવી સમસ્યાની અંદર કેવું હોય છે તો આમ જોવા જઈએ તો આ બધું ખોટું જ છે. જે સારી શક્તિ છે તે હંમેશા સારું જ કાર્ય કરે છે અને જે ખોટી શક્તિ છે હંમેશા ખોટી કાર્ય કરે છે. આ શક્તિઓને કોઈ માપ નથી, કોઈ તોલ નથી, પણ આ શક્તિ ટૂંક સમય માટે હોય છે. એનું કાયમી હોવું અને કાયમી રહેવું એ અનિવાર્ય નથી અને શક્ય નથી, કારણ કે આ પૃથ્વી પર આ બ્રહ્માંડની અંદર સારી શક્તિ પણ સમાયેલી છે, જે સારી શક્તિ અસુરી શક્તિને હંમેશા નાશ કરે છે અને હંમેશા સત્યનો વિજય થયો છે અને અસત્યની હાર થઈ છે. ઘણા કારણોસર માણસ એકબીજા પ્રત્યે ભેદભાવ, દ્વેષ અને રાગના કારણે આવી શક્તિઓનો પોતે ના જાણતો હોય તો બીજા પાસેથી આવી શક્તિઓનો ઉપયોગ કરતો હોય છે. કે જોડીયુંજપટ અને સાતબાઈઓ, સાતબાઈઓ અલગ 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 વર્ણની જે શમશાન સાધનાની અંદર સિદ્ધ કરે છે અને આ સિદ્ધ કરેલી બાઈઓને જેને જે વિષય પર ઘણી ચર્ચા કરવી છે પણ આ યુટ્યુબના માધ્યમથી આપણી સમક્ષ અમુક વાતો હું રજૂ નથી કરી શકતો. તો એવી રીતે આ જોડીયુંજપટ, જોડિયું અને ઝપટ આ બે વસ્તુ એવી છે કે ઘણી વખત આપણે વાત કરતા કે ઝપટમાં આવી ગયું. ઝપટ અને જોડિયું, જોડિયું એટલે 6 મહિનાથી નાની બાળકી હોય અને જે જુડવા પેદા થયા હોય પછી જ્યારે કારણોસર માના ગર્ભમાં તો ના કહી શકાય, પણ એ ડિલિવરી વખતે એ દેવલોક પામ્યા હોય અને આવી કોઈ વસ્તુ સ્મશાનની અંદર જ્યારે દફન વિધિમાં જતી હોય છે તે વખતે તાંત્રિકો, અઘોરીઓ આની નજર રાખીને જ બેઠા હોય છે અને આવા બાળકોને એ લોકો એની પર ક્રિયા કરે છે, એની પર સાધના કરે છે. જે મેં વાંચ્યું છે, જે મારું વાંચન છે તે આપની સમક્ષ રજૂ કરું છું. એની પર એ સાધના કરે છે અને સાધના કરી એમના વિચારો તો ના કહી શકાય કે વિચાર તો માણસને, બાળકને 5 વર્ષ પર એમના જે મગજ હોય છે ને મગજની જે પ્રક્રિયા જે જન્મોંતરની હોય છે અને આ પ્રક્રિયાને એ એક્સેપ્ટ કરે છે, કેચઅપ કરે છે અને જેના લીધે આ વસ્તુને ચકલાની અંદર છૂટીને રમતી મૂકી શકે છે. અને જ્યારે જ્યારે એમને કાર્યની જરૂર પડે ત્યારે ત્યારે આ વસ્તુનો ઉપયોગ કરે છે. અને આ વસ્તુ જ્યારે સામેવાળી વ્યક્તિની ઘરે જાય છે ત્યારે કઈ પ્રકારની તકલીફ ઊભા કરે છે અને કઈ રીતની મુસીબતો ચાલુ થઈ જાય છે, એમના ધંધામાં અસર, સીધી ધંધામાં આર્થિક રીતે તંગી ચાલુ થઈ જાય છે. ધીરે ધીરે ઘરની અંદર બીમારીઓ શરૂ થઈ જાય છે. બીમારીઓ શરૂ થતાની સાથે જ ઘરની અંદર ક્લેશ ચાલુ થઈ જાય છે અને ક્લેશની સાથે જ વાતાવરણ આખું ગમગીન બની જાય છે. અને આવી શક્તિઓ કોણ મૂકે છે કે જે એકબીજાના દુશ્મનો હોય અને આવા પ્રયોગનો ઉપયોગ કરે છે. પણ આવી વસ્તુ ખરેખર ખોટી છે ને કોઈએ ના કરવી જોઈએ. પણ અનિવાર્ય છેલ્લે જોતા કે લાસ્ટ ટાઈમ પર તો જે મોકલનાર એનું જ અહિત થાય છે. કોઈ દિવસ જેને આવ્યું હોય છે એનું હિત તો એનું સમય જતાં થઈ જ જાય છે, પણ તે વખતે થોડી તકલીફ પણ ભોગવવી પડે છે, પણ છેલ્લે તો જે મોકલે છે એનો નાશ જ થાય છે. એટલે આવી શક્તિઓનો આ લોકો ઉપયોગ કરે છે. અને સાત બાઈઓ અલગ અલગ વર્ણની સાત બાઈઓને એક સાથે જે સિદ્ધ કરે છે, એક જ શબ્દની અંદર એક જ મંત્રની અંદર એને ઉપયોગ કરે છે. કારણ કે આવી શક્તિ જ્યારે કોઈની ઘરે જાય છે તો એને પકડમાં નથી આવતી. જ્યારે જ્યારે શરીરમાં કોઈ સારી વસ્તુ આવે ત્યારે એને બોલાવે તો બોલે તો કેવું બોલે, અલગ અલગ નામ આપે. જ્યારે ઘણીવાર એવું કહે છે કે ભૂત વળગ્યું છે, ભૂત નથી હોતું. આવી કદાચ આ જે સાત બાઈઓના ઝાંસામાં કે કુંડાળામાં જે ચકલામાં જે ચાર રસ્તે ઊભી હોય છે અને એના આવી જાય. પણ આ સાધનાની હોય છે અને શિખાતર લોકો જે હોય છે, જે સાધના કરતા હોય છે, એ લોકો આને બીજે મોકલી શકતા હોય છે, એમનું કામ કરાવતા હોય છે, એમની રોજીરોટી ચલાવતા હોય છે. અંતે તો એમનો પણ નાશ જ થાય છે. પણ આવી વસ્તુના લક્ષણ અને કઈ રીતે ખબર પડે કે આ જ વસ્તુ છે, જ્યારે આ વસ્તુ પકડમાં ના આવતી હોય તો? કે સારે જ્યારે સામેવાળી વ્યક્તિની આંખમાં આંખ નાખો, જેની પર આ કરેલી છે, જેની પર મોકલેલી છે. અને ઘણીવાર તમે જોતા હશો ભુવાજી નવઘરું મંગાવતા હોય છે અને નવઘરું એટલે નવઘર, આ નવઘરું મંગાવતા હોય છે અને આ નવઘરાથી એની ઉપર વાળો વાળી અને એને મોકલતા હોય છે. જ્યારે પકડવામાં આવતી નથી, કારણ કે જ્યારે અલગ અલગ જ્યારે પણ શરીરમાં આવે ત્યારે કોઈ બીજું બોલે, જ્યારે એની વિધિ ચાલુ થાય તે તરત સાઈડ થઈ જાય અને બીજી આવે. આ વારંવાર આવી રીતે કેટલા વર્ષો સુધી, અને આ પરિસ્થિતિ અંદર માણસ બાઈ હોય તો કેટલા 5 વર્ષ, 7 વર્ષ, 10 વર્ષ સુધી આની મુસીબતનો કોઈ સામનો કરી શકતું નથી અને આના અંદર ચંગુલની અંદર ફસાયેલા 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 રહે. અંતે એવું સાબિત થાય કે બધા ભુવા ખોટા છે, પણ એવું નથી હોતું. ભુવા ભુવાની જગ્યાએ સાચા હોય છે, પણ જે વસ્તુ હોય છે એ એટલી પાવરફુલ હોય છે કે ઘણા બધાને આનો ખ્યાલ આવતો નથી, જેના કારણે અલગ અલગ એ નામ લેતું હોય છે અને અલગ અલગ એનો વાતાવરણ ઊભું કરતી હોય છે. આ આગળ વાત કરી કે એને પકડવી હોય તો કઈ રીતે, તો કે એની આંખમાં આંખ નાખો એટલે તમને સામેવાળી વ્યક્તિને ઝાટકો કરંટ જેવું લાગશે. એની આંખમાં આંખ અને અથવા સામે કોઈ પાવરફુલ વ્યક્તિ છે અને જાણકાર હશે તો એ વસ્તુ એની આંખોમાં આંખ નહીં મિલાવે, અને સામાન્ય માણસ જો એની આંખમાં આંખ નાખશે તો એને ઝાટકા જેવું લાગશે, એની આંખોમાં તમે નજર નહીં મિલાવી શકો. એટલે આ એના લક્ષણ હોય છે. જોડીયુંજપટ અને આ સાત બાઈઓ વિશેની આજની માહિતી મારી, કેમ કે આગળ ચેનલમાં ઘણો બધો વિષયને લાંબો નથી કરવો, શોર્ટમાં જ વાત બતાવી છે. જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, ઉધનજી ઉજ્જૈનથી સૌને જય મહાકાલ.